અરે કૈલાસની અંદર ભગવાન શિવ જ્યારે પાર્વતીને કથા કહેતા હતા, આખી રામચરિત્ર, અને એ રામચરિત્રની કથા જ્યાં કહી ત્યારે પાર્વતીમાં એટલા બધા ખુશ થઈ ગયા, એટલા બધા ખુશ થઈ ગયા. ત્યારે પાર્વતીમાં સ્વયં પોતે કૈલાસની અંદર બોલ્યા કે મને મારા જીવનનો સાચો આનંદ આજે મળી ગયો છે. આ હું કૃતકૃત્ય થઈ ગયેલી છું. અને એ જ પાર્વતી તમે જોવા જાઓ, પૂર્વની અંદર કોણ હતી? ભવાની હતી સાહેબ. કોણ હતી? પૂર્વની અંદર એ ભવાની હતી. અને એ જ ભવાનીને જ્યારે ભગવાન શિવ એ જ રામ કથા સાંભળવા માટે અગસ્ત્ય ઋષિ મુનિના આશ્રમમાં લઈ ગયા, અને ત્યારે તુલસીદાસજી મહારાજે આખી એક ચોપાઈ લખી અને કહી કે સંગ સતી જગ જનની ભવાની, સંગ સતી જગ જનની ભવાની. તુલસીદાસજી મહારાજે રામાયણમાં લખ્યું કે સંગ સતી જગ જનની ભવાની. આ આ મારી કથાની અંદર એકલા શિવ નથી આવ્યા, ભવાની પોતે પણ આવી છે સાહેબ. આ જે મારી માં છે, જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો, મારી માં પણ પોતે આવી છે સાહેબ. આ આવું તુલસીદાસજી મહારાજે લખી, વિચાર કરો. એટલે રામાયણની અંદર આ ચોપાઈની અંદર મારે તમારે એક મંથન એવું કરવાનું કે જો કદાચ તમે બે હરખા હોય ને જોડકા, તો એકલું એકલું સત્સંગ કરવા કે સાંભળવા કે એકલે એકલા મંદિરે દર્શન કરવા જવું નહીં. આ સજોડે જવું. કેવી રીતના જવું? એકલે એકલા નહીં જવું. બાકી સાહેબ એ અગસ્ત્ય ઋષિ મુનિના આશ્રમની અંદર ભગવાન શિવ એકલા આવ્યા તો ન ચાલત? હે, કેમ ભવાનીની સાથે લઈને આવ્યા? ખબર છે કે જે પુણ્ય હું મેળવવાનો છું એ પુણ્ય આજે મારી અર્ધાંગીને પણ મારે આપવાનું છે. હા, અને સાહેબ જો સજોડે તમે સત્સંગમાં જાઓ ને તો એ જે વ્યક્તિનો આજે કથા આપણે સાંભળીએ છીએ ને, એ ઠાકર બંનેને આશીર્વાદ આપે કે જાઓ, તમારું આ જીવન સુખી બને, સમૃદ્ધ બને, યશસ્વી બને, ખૂબ તમારી પ્રગતિ થાય. આવી આશીર્વાદ સાહેબ એમ કંઈ ના મળે, એ કુદરતની જ્યારે પ્રેરણા થાય ને ત્યારે મળતી હોય છે. હા, એમ જીવનની અંદર જ્યારે સત્સંગ સાંભળવા જાઓ તો હોય તો પડખે લઈને આવો, ના હોય તો ભગવાનને પ્રાર્થના કરવાની કે એનું કલ્યાણ થાય. શું થાય?
મેં આવડે અમે જે ગામની અંદર આવડે આવડે શોર્ટ ટાઈમ જ મેં વાત કરી હતી, કરખડી ગામમાં કરી હોય કે બીજા ગામમાં, એક ભાઈ છે ને સાહેબ, સરસ ગાડી લાવીને ગાડીની પાછળ લખ્યું હતું કે શારદા કૃપા. કઈ કૃપા? શારદા કૃપા. એટલે મારા તમારા જે વ્યક્તિએ પૂછ્યું કે તમે તો શારદાના પરમ ઉપાસક લાગો છો, તો બોલો કે કેમ? તો કે તમે શારદા કૃપા લખ્યું. તો કે ના ના, એ તો કે મારી ધર્મ પત્ની છે. તો કે શારદા કૃપા કેમ લખ્યું? તો કે મારી પત્ની ઉપર સ્વર્ગમાં જલસા કરે છે અને એ મરી ગઈ ને એનો વીમો પાક્યો ને તો હું ગાડી લઈને જલસા કરું છું. કે હા, હું શું લઈને જલસા કરું છું? ગાડી લઈને જલસા કરું છું. એટલે સાહેબ કહેવાનો મતલબ હોય તો સજોડે આવો. ક્યારેક સાહેબ કયો દેવતા આવીને તમને આશીર્વાદ આપી જાય કોને ખબર પડે, પણ સજોડે આવો ને પછી એ પતિ પત્નીને કે એ પ્રમાણે ચાલવું અથવા પત્ની પતિને કે એ પ્રમાણે ચાલવું. બાકી જો વચ્ચે ડખા ઊભા કર્યા તો પરિણામ આગળ સાંભળજો શું મારું તમારું આવે સાહેબ. આ અહીંયા ભગવાન શિવ અને ભવાની સાથે આવ્યા ત્યારે અગસ્ત્ય ઋષિ મુનિ મહારાજ સાહેબ એટલા સરસ આ ઊભા થઈને મા બાપને તિલક કરે છે કે મારો બાપ કૈલાસનો પતિ આવ્યો કે જેના મુખની અંદર અને મારી મા પોતે આવી છે, અને સ્વયં માને જ્યાં તિલક કરવા જાય છે ત્યારે ભવાની એ સાહેબ એ સંતનો ખોટો અર્થ કરી નાખ્યો. હા, કે જે વ્યક્તિ અમારું પૂજન કરે છે એ ખાખ અમને કથા કહેવાનો છે. લે સાહેબ, જો જીવનની અંદર એટલું પણ યાદ રાખજો કે કોઈ પણ વ્યક્તિ તમને માન અને સન્માન આપે છે ને એ તમને નથી આપતા, તમારા પદને આપે છે સાહેબ. કોને આપે છે? તમારી પ્રતિષ્ઠાને આપે છે, તમારી લાયકાતને આપે છે, તમારી ડિગ્રીને આપે છે સાહેબ, તમને નથી આપતા. ઘણા બધા કહે છે હું આ એટલે બધા ઊભા થઈ ગયા, તમે આવે એટલું ઊભા થયા નથી, તમારી એ ડિગ્રી છે, એ ડિગ્રીની આન બાન અને શાન જળવાય એટલે આજે દુનિયા આજે તમને આટલું માન સન્માન આપે છે. પણ એ ડિગ્રી જો તમારાથી દૂર ચાલી ગઈ પછી દુનિયાની અંદર સાહેબ તમારી કોઈ કિંમત નથી. એમ જીવનમાં જે જસ રેખા મળી હોય ને સાહેબ એને ભોગવી લેવી. હા, બાકી વારંવાર જસ રેખા મને તમને ચાંદલો કરવા નથી આવતી. હા, એક જ વાર એવો જસ રેખા મારા તમારા જીવનમાં મળી જાય ને પછી સાહેબ જીવનમાં ક્યાંય ભટકવું પડતું પણ નથી આપને.